બનાસકાંઠાના ધાનેરા ખાતે આવેલ મામાજી ગોળીયા પ્રાથમિક શાળામાં બાળકોને પીરસાતા મધ્યાહન ભોજનમાં માટી આવતા વાલીઓમાં રોષ. ધાનેરાના મામાજી ગોળિયા પ્રાથમિક શાળામાં બાળકોને પીરસાતા મધ્યાહન ભોજનમાં માટી આવતા વાલીઓમાં રોષ. વાલીઓએ શાળામાં જઈને મધ્યાહન ભોજન કેન્દ્રમાં પડેલ ઘઉંના જથ્થાની તપાસ કરતા તેમાં ખાઈ ન શકાય તેવી કાળી માટીની કાંકરીઓ અને અન્ય અખાદ્ય પદાર્થ મળતા વાલીઓ થયા લાલઘુમ. ઘઉં અને ચોખાનો જથ્થો ભેળસેળવાળો મળી આવતા બાળકોના આરોગ્ય સાથે ચેડા કરાતા હોવાના વાલીઓના આક્ષેપ. મધ્યાહન ભોજનમાં મિલાવટને પગલે વાલીઓએ મામલતદારને લેખિતમાં જાણ કરી યોગ્ય પગલાં લેવા કરી રજૂઆત.
અમે કાલ અમારા બાળકે કીધું કે ખાવામાં જીવડા આવે છે, ત્યારે અમે દેખવા આવ્યા અહીંયા. તો જીવડા તો અંદર જે ચોખા આવે ને ખરાબ આવે છે ને, જે ઘઉં તો જોવા મળે એવા અંદર મોટા મોટા પથરા જોવા મળે, ખાવા જેવું તો છે જ નહીં કશું એમાં અંદર. અને બાળકો એવું ખાય છે તો એમના આરોગ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે. અને આ જે સંચાલક છે ને તે અત્યાર સુધી આ 5-6 મહિના થઈ ગયા.